ભત્રીજા, હું શું કહું છું?
હા. હા.
કીધું તાર કાચી અત્યારમાં આમાંથી બે ધાબળા માંગતી હતી, તે મેં ના પાડી છે. પણ એ હું શું કહું છું કે આમાંથી આપણે છે ને છેલ્લે બે ધાબળા રાખજે હોય આના ઓલી.
શું કરવા?
અરે આને કીધું છે ભાઈ.
પણ બે શું કરવા છે?
એટલે આને ઘેર જોવી છે, વાત કરે છે તે.
ઘણા ગોદડા છે, નહીં રાખવા ઘેર. 1200 રૂપિયાનો ધાબળો છે.
ભત્રીજા, તાર કાચી અમે કોઈ કિંમત ના થાય, વાત કરે છે.
હા, એટલે નફો નફો હાલ દેવાનો ઘેર ને ઘેર.
એટલે પણ એમાં હું છે વાત કરે છે તે, આપણા ઘેર જ રહેવાનું છે કે?
તો તો પછી હાડો બધા ઘેર રાખો.
એવું મેં નહીં કીધું, હેડ કેમ સોનું મનું.
હજુ તો બુણી કરી નહીં, તરત ને તરત ઘેર રાખવાની વાત કરવા માંડ્યા.
તો ઘેર તો રાખવા પડે તાણ.
બૂમો પાડો.
બોકા તું પારકી.
એ ધાબળા લઈ રો, ગરમ ગરમ ધાબળા.
એ ચલો ચલો ધાબળા લેવા.
એ ધાબળા લઈ રો, ગરમ ગરમ ધાબળા.
એ કાશ્મીરના સ્પેશિયલ.
એ ભાઈ, ઓય, આ વાત તો આવે લે, વાપરતા નહીં.
અરે નહીં વાપડ્યું.
બે ટોકા પાડ્યા.
એક નંબર ધાબળા છે હો.
એક નંબર છે.
હા.
હા હા.
બતાવો તો ખરા પેલા. અલગ અલગ છે કે એક જ?
અરે એક જ છે, ખાલી તમારે કલર ચિયો લેવો કો.
એવું છે એમ?
હા.
પેલા ભાવ તો કરો.
હા,
ભાવ તો કરો પેલા.
ભાવ મારી વાત વાપરો. આમ તો 2000 માં વેચાશે, પણ તમારે લેવા હોય તો 1500 રૂપિયા.
અલ્યા જાન ભાઈ, જ્યાં ઘરના ભાવ કરી લ્યા તું લ્યા.
હા.
હા.
અરે વડીલ, બરોબર ભાવ છે. અત્યારે હારા ધાબળા તમને મળશે નહીં.
પેલા ધાબળા જોવા દો.
અરે હું સોડું કાકા, ઉભા રહો.
અલગ અલગ તો નહીં ને?
ના ના, એક જ છે, તમને જે ગમે.
એવું છે એમ?
હા, ઊન છે ઊન.
કોણ?
હા,
સાઈઝ જુઓ ખાલી.
જોઈ લ્યો.
બે ખાટલાનો બે.
એવું છે એમ?
હા.
ધાબળા તો હારા છે, પણ સમજી ભાવ કરો હેડો.
હવે તમે કહો હાડો, કેટલા હાલશો?
500 રૂપિયા.
હે?
500 રૂપિયા.
ઓ વડીલ,
અલ્યા ભાઈ, બજારમાં 500 રૂપિયામાં જ મળે છે આ.
અરે 1300-1400 રૂપિયા તો અમને ઘેર ધાબળો પડે છે, પછી અમારે ભાડું બધું નહીં ગણવાનું.
હેડ બોલ દે.
વડીલ, એક વાત કહું, મારી વાત, અરે મારી વાત તો સાંભળો તમે.
બોલ દો.
જો તમને આરો માલ 700 રૂપિયા પડતો હોય ને અને જો મળતો હોય ને તો મને કહેજો, એક ગાડી ભરી જાય હું.
એવું?
હા.
અલ્યા ભાઈ, બજારમાં ઘણા મળે છે.
અરે કોથળાના.
હા, અલ્યા ભાઈ, આઈ રહ્યા જ.
કોથળાના. આ નહીં,
આ કાપડ ના આવે વડીલ.
ભાઈ 500 રૂપિયા માલવા જ કહો, બાકી વહીથી નીકળવાનું કરો હેડો.
મને ના પોહાય યાર, 1300 1500 રૂપિયા ના પોહાય.
1300 રૂપિયા હું નહીં બોલ્યો, હું 1500 બોલ્યો છું.
આ 1500 રૂપિયામાં ના પોહાય લે.
1400 રૂપિયા હાલવા છેલ્લે.
છેલ્લે 500 રૂપિયા. આ તો 500 મેં વધારે કીધા.
હવે બોણી કરવાની છે, છેલ્લે 1200 રૂપિયા હાલજો હાડો.
અલ્યા ભાઈ, તમને કીધું તો ખરા કે 500 રૂપિયા ઉપર 1 રૂપિયો તમને વધારે નહીં આલું હું.
અરે કાકા, મારી વાત સાંભળો તમે. આ પેલા આમ તાકો, આ સાઈઝ જુઓ આમ પછી કિંમત કરો. તાણી આ ધાબળા કોઈ નેન નેના નહીં, ડબલ ધાબળા છે.
ખરેખર મારો ભગવાન બહુ મહાન છે હો. આજ ફરતો ફરતો સમય મારા ઘેર આવ્યો છે. આ ધાબળો મને લગભગ ફ્રીમાં જ પડશે.
ભત્રીજા, હડો હવે વડીલ નહીં લી.
હા,
અરે વડીલ વડીલ, અરે શાંતિ તો રાખો.
ના ના, 500 રૂપિયા ના આવે યાર.
હા ભાઈ, આપણે સમજીને ભાવ કર.
મારી વાત સાંભળો કાકા, હવે 1200 માં હાલવો નહીં એમ ધાબળો.
બસ
અરે અરે હું 1300 રૂપિયા આલું તમને. અરે 1300 1300.
1300 ના પોહાય.
મારી વાત સાંભળો, આવો ધાબળો તમને ચોય મળે નહીં, 1500 રૂપિયા મળે નહીં તો તમે તાર અમન બોલાવજો.
અરે
બસ.
વાત સાચી છે. આવા ધાબળા આખા બજારમાં જોવા મળતા નહીં.
કયો કલર રાખો કાકા તમારે?
આઈ રહ્યો, આઈ રહ્યો.
અરે કાકા, મારી વાત સાંભળો, મારે ના કહેવાય પણ આ કલર રહ્યો નહીં, આ મેલો લાગશે.
હા,
એના કરતે તમને એ આ કલર લઈ દો, તમારે પાઘડી જેવો.
અરે કશો વાંધો નહીં, મેલો થાય ને તો હું દાડો કે ધોઈ નાખ્યો બસ. પણ મારે આ કલર જ જોવે છે.
એવું અરે કશો વાંધો નહીં, લ્યો અને ચેક કરી લેજો હો ખોલી.
અરે અરે કશું ચેક કરવું ને.
લાવો તમે સાઈઝ હું માપી આલું.
અરે કોઈ માપવી નહીં, કમ્પ્લીટ છે, કમ્પ્લીટ હો.
બધા લેવલ જ છે હો, હરખા જ છે બધા ધાબળા.
હા, કશો વાંધો નહીં. કેટલા કીધા હતા? 1200.
ના, 1400 રૂપિયા થાય.
ભાઈ 1300 રૂપિયા કીધા તા મેં હો.
1300 રૂપિયા,
હા
હારું
1300.
લો.
લ્યો,
બે લેવા છે.
ના ના, એક જ, એક જ.
લાવ. વડીલ, કોઈના ધાબળા જોતા હોય ને તો કહેજો હો.
હા, હારું હારું હો.
જે આપણા જોડે વસ્તુ મળે ને ચોય મળશે નહીં પાછી.
વાત સાચી છે,
આ માલ કાશ્મીર નો છે, વયનો નહીં.
વાત સાચી છે.
કોઈના વેપારી લાવી જ નાખી.
એવું છે એમ?
હા,
અને કાશ્મીરમાં તો ઠંડી કેવી પડે તાણી.
અરે જોરદાર.
તમે પાણી પીતા હોય ને, પાણી આમ પાણી પીવો ને તો ડાયરેક્ટ બરફ થઈ જાય.
હા, ઓહો,
અમે તો રેલા છે અમારા કાકો ને બે.
એવું સારું કહેવાય હો.
હા, મહિનો.
માર મોંમાં સારું થાય.
એવું?
ઓય લાવ.
હા, હેડો તાણા ઉપડાવું.
ના ના, લ્યો આવજો હો.
એ આવજો હો.
બે લેવા છે.
ના ના, એક જ.
એ ધાબળા ધાબળા,
ખરેખર ખેગાર, આ તું બહુ ફાયદામાં આવી ગયો હો. તારે ફાયદો જ ફાયદો થઈ ગયો છે જ.
એ ધાબળા લઈ રો ધાબળા.
સ્પેશિયલ જમ્મુ કાશ્મીરના ગરમા ગરમ ધાબળા.
એ ચલો ચલો, એ ભત્રીજા વાય, એ વડીલ ધાબળા લઈ રહ્યો, ધાબળા.
હા.
નહીં લેવા ભાઈ મારા ધાબળા.
અરે સ્પેશિયલ જમ્મુ કાશ્મીરના ધાબળા છે.
ઓ, તમે વળી ધાબળા લેવા જમ્મુ કાશ્મીર ગયા હતા?
અરે અમારા જવાનું ના હોય, અમાર ગાડી આવે જ છે દર શિયાળે.
ગાડી મગાવો છે?
ઓય.
પણ મારે ધાબળા નહીં લેવા.
હા.
નહીં લેવા ધાબળા.
અરે તમે સાહેબ તો જોવો પેલા, અમે ચો હરું પારા હાલ દીધા.
હા.
તમે તાર ગમે તો ધાબળો લેજો, ના ગમે તો કોઈ નહીં.
એટલે કિંમત કેટલી રાખી છે?
કિંમત મારી વાત સાંભળો, 1500 રૂપિયા સિવાય વેચતા નહીં, બરોબર? પણ તમારા માટે 1300 રૂપિયા.
બસ.
એટલે હું ચો તમારા મોમાન છોકરો બીજો થઉં છું?
અરે આ તો ખાલી ડિસ્કાઉન્ટ આલ્યું તમને.
પણ ડિસ્કાઉન્ટ તો હગાવાલા હોય તો ડિસ્કાઉન્ટ આલે.
આ ધાબળામાં ઘણા શોખન અમને નુકસાન પડે છે, કારણ કે ઠંડી પહેલા કેવી પડતી અને ઉના શિયાળામાં ઠંડી પડી જ નહીં.
એટલે જ ધાબળો નહીં લેવો મારે.
અરે અમે જેટલો માલ લાયા નહીં એ બધો નુકસાન ખાઈને આલી જ દેવાનો હશે.
ના ભાઈ, તમને નુકસાન પડે એવું કોમ મારે નહીં કરવું હો. તો ધાબળો મારે નહીં લેવો, તમે તાર હેડતા તો હડો.
અરે વડીલ, અમારા જે થોડી ઘણી મૂડી ઊભી થાય ને તો અમારે બેનું ઘર હેડ્યું જાય એવું છે.
હા.
આ જે રોકાણ કર્યા એ થોડા ઘણા તો પાછા લાવો.
અરે તમે સાઈઝ તો જુઓ ખાલી.
વસ્તુ જુઓ, વસ્તુ જુઓ, પછી વાત કરો.
હા.
ઊન છે ઊન, પ્યોર ઊન.
પણ હાલ તો હવે ઢાઢ પડતી નહીં, ખોટું બળી જાવ છે ઉનમો ને ઉનમો એમ કઉ છું.
અરે કોમ આવે પડ્યો હોય તો ધાબળો તો.
હા, અરે તમારે કોઈક મહેમાન આવે ને ખાલી પાથરો ને તો પૈસા વસૂલ થઈ જાય.
કાકા બતાવજો, ખોલજો સાઈઝ જો.
સાઈઝ જો,
બે ખાટલામાં આવી રે કમ્પ્લીટ.
જોઈ લો છે.
આ તો કાકા હું ખબર છે, ચાર પાંચ છોકરા હોય ને તો શિયાળામાં ગોદડું ઓમથી ઓમ ખેંચી ને ઓમથી ઓમ ખેંચી, અને આ ધાબળો તમે ઉઢાડી દો એટલે શાંતિ.
વાત સાચી છે, પણ મારા છોકરા ચાર છે ને મારા ઓળખે પે લડોય. એક જણું આ છેડે ખેંચે, એક જણું આ છેડે ખેંચે, પે લડોય.
કમ્પ્લીટ આવી રે.
એટલે તોય લડોય છે.
જો કલર બધાય મળશે તમને, જોવો ખાલી. જો આમાં કલર છે. બોલો કાકા.
એટલે તમારી ઈચ્છા હોય તો હો.
ના, વાત તો સાચી છે. છોકરા ઓલે લીધા હોય તો હારા આમ તો છોકરા ઊંઝી રે નહીં.
હા હા
શું કિંમત કરી આપણે?
હા, 1300 રૂપિયા તમારા માટે.
1300 કોઈ ના હોય, 1000 રૂપિયા આલી.
હા,
1000 રૂપિયા.
ના ના ભત્રીજા, ના પોહાય. હાડો.
માર કાકાની શોગન ભાઈ, માર કાકાની શોગન તો પોહાતું હોય તો
વાત સાચી છે. હેડ છેલ્લે 1200 રૂપિયા આલ્યું.
1250 રૂપિયા માં આપણો અમારા ઘેર પડે હશે. 1250.
સારું હેડ.
તાણી તો પછી આ ઉપાડી ઉપાડી ફરસ, બરોબર? મજૂરી તો અમારા જોવક ના જો 50 રૂપિયા તાણી.
ના ના, મજૂરી તો થાય ને ફરવાની.
અને અમારા ઘેર છોકરા છે વડીલ.
આરો ધાબળો આલ.
હા, અરે
આર્યો.
અરે વડીલ, આ લઈ દો, વસ્તુ સારી છે.
વડીલ,
ના ના, આર્યો કલર હારો છે, મને આર્યો ઠેઠથી કલર હારો ગમે છે.
અરે કશો વાંધો નહીં, લઈ જો. લ્યો, ખોલીને બતાવો કાકા, ખોલજો.
જુઓ તમાર.
ના ના, કશું નહીં ખોલો, નહીં ખોલો, જોઈ લીધો મેં તો.
હા, અરે તમને એવું લાગશે કે સાઈઝ નાના મોટી હશે, બતાવું હું તમને.
ના રે ના, વાપરો વાપરો, નહીં ખોલો તમે તાર.
હા,
કીધું એટલે આવી ગયું.
બાકી જૂઠું નહીં બોલતો, ગળાની શોગન ભાઈ.
હું પૈસા લાવું હો ઘરમાંથી.
હવે કાકા કેટલા વધ્યા છે?
હવે 3 ને 4 હાથ હાથ વધ્યા છે.
લો ભાઈ.
એ વડીલ, કોઈને ધાબળા જોવે તો કહેજો પાછા.
હા કેવરાયો હો.
હા
તમે આખા બજારમાં ફરશો નહીં તો તમને આવો તાબડો નહીં મળે. જો જૂઠું બોલતા હોય ને તો મારા કાકો મરી જાય બસ.
ના ના, વાત હાજી તમારી, વસ્તુ હારી છે.
હા, ખોટો માલ નહીં વેચવાનો.
હા,
આવજો.
એ હા.
તારા જો ડાયું થવાના આવે છે.
હવે મફુકા મારે ચી બાજ જવાનું? તમારે ઘેરથી આયા એટલે શું કીધું ખબર છે કે બાથરૂમ સીડી નેચે કરો, સંડાસ આ બાજુ કરો. મારે ચી બાજ જવાનું?
તારે કનું કેવું માનવાનું છે?
અરે માર તો તમે ઘર જાણી છો, મારે તો બે નું કેવું માનવું પડે.
કેવા કોણ આવ્યું તું?
તમે આયા તો હવે તમે ફાઇનલ કહી દો, તોડી નાખવું છે.
આર્યું તૂટી જાય, હોય કણ સંડા થાય ને હોય કણ બાથરૂમ થાય.
સારું, કશો હતો નહીં, સીડી તમે ફાઇનલ કરી દો. અંદર મેળવી છે કોઈ મેળવી છે હોય જ નહીં.
સીડી હોય મેલવાની છે. ઓય
અને તમારા ઘેરથી કહે કે અંદર મેલો તો શું કરું?
ગમે તે કીધું મને પૂછાવાનું, તારે પગલું ભરવાનું નહીં.
સારું, કશો વાંધો નહીં ભાઈ, બંધ કરી દો કોમ આપણે હાલ.
આ ટાઈમની કિંમત નહીં
કશો વાંધો નહીં, માર તો તમે જે કહેવો ને એ કરવાનું છે.
તો પછી તને હું કોઈ કરે તાક ભાઈ
હા હા, તમારું કોમ નહીં બગાડો, તમે ચિંતા ના કરો લગીની.
એ ગરમા ગરમ ધાબળા.
ખટક કરો.
કાશ્મીરના ધાબળા સ્પેશિયલ.
અલ્યા ભાઈ જાનું અહીંથી કંટાળો લેવરાય હમણાં. અમેરિકાના છો રે હેડ ભાઈ.
અરે કાકા ધાબળા હારા, તમે જુઓ તો ખરા.
ઓય કંટાળેલા છે, કશું જોવું નહીં હેડ.
અરે વડીલ, જમ્મુ કાશ્મીર ના ધાબળા છે.
અલ્યા ઠંડી નહીં પડતી એટલી બધી, ગરમી છે, ગરમી છે, ઓય ગરમી જ છે, ગરમી જ ચાલુ છે.
પણ
આ કંટાળો લેવરાવે છે.
એ મફુ કાકા એ વેપારી છે, ધંધો કરવા આવ્યા છે, તમારે ના કહેવરાય.
હારું ભાઈ, બીજે ધંધો કરો તો હેડો.
અરે પણ ના ગમે ના લેતા.
આ નહીં લેવા તો હેડો, ગામમાં ફરો તો હેડો ભાઈ.
અરે ભત્રીજા હેડ.
ઓય, શું ભાવ છે?
હા, 1500 રૂપિયા એકના.
શું ભાવ છે? 1500 રૂપિયા. લે 1500 રૂપિયા હોતા હશે, સમજીને ક્યાં લઈ લ્યું.
અરે ધાબળો તો તમે
એ બગડે બગડે ભય ના મિલતો.
લેવાના છે.
લેવાના હોય તો કો.
ભાવ તો કરું કે
અલ્યા ભાઈ હાર્યું કર કી તમે તાર ગામમાં ફરો તો
500 રૂપિયા આલી દો એક તાબડાના. બોલ,
1000 રૂપિયા હાલવા છે.
500 એટલે 500. ઘણા વેચવા વાળા આવે મારી કણ.
આવે જ છે, પછી આવે દાડા ને આ તો ગોમ છે એટલે
એ કોથળાના, આ ઉન્ના છે, સ્પેશિયલ ઉન્ના.
હા,
એવું છે.
હા,
હારું ગામમાં વેકો તો હેડો.
1000 રૂપિયા બધા હાલવા છે.
અરે નહીં હાલવા.
એ હાલવા હોય તો કઈ દે ફાઇનલ.
અરે 1000 રૂપિયામાં મારી વાત સાંભળો, એક ધાબળો લેવો હોય તો કો.
1000
હજારમાં નહીં પોહાતું અમાર કાકા શોગન ભાઈ.
એટલે ઘણા વેપારીઓ આવે છે, હું કહું ને.
અલ્યા ભાઈ હેડો, શિયાળાના 2 મહિના તો જતા રહ્યા અને એમાં ઠંડી નહીં પડતી ભાઈ.
અરે ઘણા વેપારીઓ બાપુજી હાલ લેતા હોય છે.
એ તો ગામમાં વેચશી, તો ગામમાં વેકો હેડો.
બાપુ કા તમારે આવી રીતના કાંઈ થઈને ના વાત.
હું કાયો નહીં થાતો, તું કંટાળો લવરાવે છે.
હારું હારું ભાઈ, કોમ બંધ કરી દેજો. હાલ આપણે આ બાજુ કરવાનું છો.
એ ખોટું ના લગાડતા, વેચજો ગામમાં તમે તાર ભાઈ.
જતા રહ્યા મારા ઓળશ્યા. હવે હનો જળી આર્યા.
હરીભાઈ, કોને ગોતો છો તમે?
હા, અરે ખેગાજી, બે જણા ધાબળા વેચવા આયા તા, એમ ભાડ્યા તા જોઈ
પાડ્યા તાન ચમુ થયું?
એટલે થવામ તો આર્યા ચોથી ભૂલા પડ્યા છે અત્યારે.
મજા એમને કાકા,
મજા આવશે ભાઈ.
શું કરો છો?
ઊંધા પડી ગયા છે ચમ
અરે કાકા તમે એ
તો દેખાતું નહીં તાર.
ધાબળા આરા છે.
તે હારા હોય શું કરું?
હા, અરે કાકા ઠંડી કેવી પડે છે અત્યારે શિયાળામાં.
હારા હોય શું કરું? આમન તો નહીં આવતી ઠંડી.
બે ખાટલા ના છે, બે.
એવું છે
ઓવે, અને કાશ્મીર ના છે.
હા,
એટલે તમે કાશ્મીર થી વેચવા આયા છો?
અમારે સ્પેશિયલ કાશ્મીર થી ગાડી આવે છે,
ઇમ્પોર્ટ થાય છે, ઇમ્પોર્ટ.
સ્પેશિયલ ઊન.
એ બધી અમને કોઈ ખબર નહીં પડતી ભાઈ.
અરે કાકા આર્યું કાપડ નહીં.
તો શું છે?
અત્યારે એવું છે ખબર હે, વેચવા વાળા ઘણા આવતા હશે, પણ પેલા કોથળા આવે ને કોથળા, કોથળાના ધાબળા હોય અને સ્પેશિયલ ઊન આવે.
આવી છે. હા,
આ સ્પેશિયલ ઊનનો માલ છે, ઊનનો.
જો ખાલી
ઊનનો છે પણ ઊનનો છે ને.
અરે વડે તમે મારી વાત તો સાંભળો, તમે આવી વસ્તુ ગમે એ બજારમાં લેવા જાઓ તો નહીં મળે. આ જુઓ સાઈઝ, જુઓ ખાલી, જુઓ
કાકા બતાવજો. છે
જોવા દો, હરખી ચેક કરવા દો, મને ચેક કરવા દો. લાવજી.
જુઓ ખાલી.
હારા છે ધાબળા તો હારા છે.
હારા છે ભાવ તો કાકા.
શું ભાવ છે?
જો આ સ્પેશિયલ ઊનના ધાબળા છે ને એટલે 2000 સિવાય નહીં હાલતા, પણ એ બુણી કરવાની છે અને તમારા જેવા માણસને હાથે બુણી થઈ જાય ને તો અમારે જોવું ના પડે. એટલે આ ધાબળો તમારે લેવો હોય તો તમારા માટે 1500 રૂપિયા, બાકી ગળાની શોગન ભાઈ, મારા કાકાની શોગન.
કેટલા?
હા, 1500 રૂપિયા.
1500 રૂપિયા એમ? હે, અને મારા હાથે બોડી કરવી છે?
હા,
હું શું નસીબદાર છું લે? હે, તને કેવી ખબર?
તમે મનના ભોળા લાગો છો.
1500 માં તો ના પોહાય ભાઈ. બજારમાં 500 500 રૂપિયા મળતા હોય છે આ તો.
અરે કાકા 400 રૂપિયામાં મળતા હશે.
એટલે ભાઈ 400 500 રૂપિયામાં આવા તો ભડકાના વાયદે આલનારા ચટલાય માણસો આવી છે હોય કણ.
ઓવે ઓવે આવે છે, હોળી ધૂળેટીના વાયદે હાલનારા આવે છે, પણ એ હાર્યું કાપડ નહીં. આ જો ખાલી સાઈઝ જોવાની.
એક વાત કહું, આર્યું કાપડ તમે મને 1000 રૂપિયામાં લઈ આલો છો.
હા, આ સાઈઝ જોવો ખાલી.
હા,
સાઈઝમાં તમારે નહીં જોવું પડે.
વ્યાજબી કો, વ્યાજબી કો, હેડો.
મારી વાત સાંભળો, હવે
હા, જો તમે મને હારો માણસ કીધો છે ને તેમાં લેવું છું, બાકી મારે કોઈ જરૂર નહીં.
1400 રૂપિયા છેલ્લે આલી દેજો બસ તમારા માટે.
1400 માં ના પોહાય.
અરે વડીલ બરોબર છે, આટલામાં તો અમે કોઈને આલે નહીં, પણ તમે અમારા પહેલું ગ્રાહક છો અને પહેલું ગ્રાહક ભગવાન બરોબર હોય. આ ગળા છોગન
1300 રૂપિયા આલ્યો.
ના પોહાય.
લાવજો કાકા.
હારું હેડો 1400. પણ કલર મને આર્યો ગમતો નહીં હો. કલર મને
અરે તમને ગમે એ કલર.
અરે કલર તો એક એક નંબર થી આ રહ્યો, આ રહ્યો.
આ જો.
મને જોવા એ નહીં જોતા. આ તો એક કલર ગમતા જ નહીં મને, નહીં ગમતા.
હા,
આર્યો કલર રાખું હું.
અરે કાકા મારી વાત સાંભળો, એ એવો ને એવો આ કલર રહ્યો જો, આયા હારો છે.
હા ચિયો, પણ મને આર્યો ગમે છે.
અરે કશો વાંધો નહીં, ઈ રાખો.
અરે ભત્રીજા ઈયન ગમે એ લેવા દે ભાઈ.
તાણે
લે આ બોલ દે.
તાબડા તમારે નહીં જોવું પડે હો.
દાવડામાં જ જોવાનું છે લ્યા.
ખરેખર ભત્રીજા એક વાત કહું, આવા ને આવા ત્રણ ચાર ગ્રાહક મળી જાય ને તો આપણે બધો માલ વેચાઈ જાય.
અરે કાકાના હાથે બુણી થઈ છે ને એટલા બધા વેકાઈ જાય હવે.
સાચી વાત છે,
લ્યો ભાઈ, તમારા ભરે ભંડાર રહી દો, હેડો બસ.
સાચું સાચું. આવા ને આવા આશીર્વાદ રહેજો.
અલ્યા તારી હરીભાઈ, તો તો મને લાગે છે હું એ છેતરાઈ ગયો.
હા, ચમ તમે
હરીભાઈ, મેં ધાબળામાં બંડલ જોઈને મોઢે માજા ભાવ આલ્યા હતા ધાબળાના. મારા ઘરે આવું બંડલ પડ્યું છે.
એટલે જઈને ચેક કરો, મોય 30 થી 40 રૂપિયા અસલી હશે, બીજા બધા નકલી હશે લ્યા.
ના હોય,
તાણી અસલી બંડલ લેવું છે લે.
ખરેખર હું કદી ના છેતરાવ અને હું ધોળા દાડે છેતરાઈ ગયો, પણ ખરેખર જો હાથમાં આવી જાય ને તો ધાબળા વેકેવા ના રાખું. હા
મારા ઓળશા દાડા દિવસે છેતરી ગયા હરીભાઈ હો.
આહા, અલ્યા તારી ખેગાજી, તમારે તો બધી 200 200 ની નોટો છે. કેટલા રૂપિયા થાય છે ગણો કે?
તો તમારે નહીં પચા પચા ની તમે કમાઈ રહ્યા?
મૂર્ખા, ચેક કરીને ના લેવાય તાર નોટો.
ઓ હરીભાઈ, તમે નતા ચેક કરી ગયા તા? તમને ભગવાને વૈશો નથી આલી?
અલ્યા ભાઈ, વાસો તો આલી હતી, પણ આ બંડલ નજરમાં પડ્યું ને એટલે બીજું કોઈ ના હુજ્યું મન તો.
તમારે એવું થયું છે તાણી.
ચો જ્યાં અલ્યા, ચો જ્યાં, ખરેખર હાથમાં આવી તો ના મેલું હોય ને. અરે ભાજી નાખું.
આઈ તો હા,
કાકાજી, તમે ધાબળો લીધો શું?
એટલે તમે ધાબળો લીધો છે?
ઓવે,
કેટલા પડ્યો?
પડવામાં તો હરીજી 1300 રૂપિયા પડ્યો છે.
એવું છે એમ?
ઓવે, ધાબળો નતો ગમતો ને કલર એ નતો ગમતો તોય લેવો પડ્યો આ બંડલ જોઈને.
તારી આ બંડલ ચોથી આવ્યું?
મેં 20 રૂપિયા થાસા છે
એટલે આ બંડલ ચોથી નીકળ્યું?
ધાબળામાંથી.
ધાબળામાંથી નીકળ્યું?
ઓવે,
અલ્યા ભાઈ ખેગરજી, આમ તો નસીબ આપણા હારા છે હો.
હા
આપણે 40 40 રૂપિયા નીકળ્યા હોય, 20 રૂપિયા નીકળ્યા છે.
બંડલ તો અમારે આવ્યું તું હો ધાબળામાં.
એવું.
હા,
ચી મકા જ્યાં એના ચી મકા જ્યાં છે લ્યા.
હરીજી, એરા મને પૂછતા હતા કે આ બાદ ઘર છે?
હા,
મેં કીધું હવે આ બાદ આખો અમારો મહેલો છે, આ બાદ મેલ્યા છે.
એવું છે એમ ને?
ઓવે.
અરે તમે ભલે ઈયન મેલ્યા, પણ હું ઈયન નહીં મેલું લ્યા.
ખરેખર એવો ધંધો થતો હતો ને, મારા વર્ષા બંડલ જોઈને મોઢા માજા ભાવા લેતા હતા. આખું ગોમ મૂર્ખાનું મળ્યું તું. આ બધા ધાબળા વેકાઈ જોત તે હેડી નીકળ્યા. હવે આ હાથ ધાબળા ચિયો લે હે?
એટલે કાકા, તમારા મગજ જ નહીં ખરેખર. હું ના હોય નહીં તો તમે માર ખાધા મરી જો. જાજુ ના ઉભું રહેવાય. ઓય, બધા ગોડા ના હોય. પછી બંડલ ચેક કરી અને ગોમો ગોમો હાથમાં આવી દે ને તો આ ધાબળા લઈ રહી અને માર પડે ઈ અલગ.
એ વાત સાચી.
તાણી.
એ હે ભત્રીજા, આ ધાબળો એક ધાબળો કેટલા ના આયો તો આપણે?
હા, આ તો કાકા મુંબઈ થી માલ મંગાવ્યો તો. આ ધાબળો કેટલામાં આવ્યો ખબર છે?
હા,
350.
350. ઓહો, તો એક ધાબળા પણ 800-900 રૂપિયા મળ્યા.
હા,
જબરજસ્ત કહેવાય હો ભત્રીજા. હું શું કઉ છું કે હડક બીજા ગામમાં જઈને વેચી મારા ચોક.
હવે હા હા, હવે કાકા મારી વાત સાંભળો.
હા
આપણે એક ગામમાં 2 થી 3 ધાબળા વેચવાની ગણતરી મારવાની, આમ પછી નીકળી જવાનું.
હા હા હા, હેડ હડો.
મફુજી, બે જણા ધાબળો વેચનારા છે, તમે એમ ભાળ્યા હતા?
ઓવે, એ તો ગોમમાં છે.
ચી મકાઈ ગયા છે?
અરે ભાઈ, ધાબળા લેવા છે
હા, અરે ધાબળા તો લીધા છે અમે,
તો પછી શું છે હવે? ચમ ચેડે થયા છો?
એનું કોમ છે.
કોમ છે?
શું કોમ છે? એટલે આ મોઢું ચમ પોતલા જેવું કર્યું છે કોકી?
અરે ભાવ મુઘા પડે છે, ભાવ મુઘા પડે છે હવે.
હા, એ તો તમને નથી ખબર, હરખા ભાવ કરાવવા પડે કે?
પણ એ તાણી અમને નાની ખબર નથી.
શાની ખબર નથી? આ તો બંડલ છે.
અરે બંડલ તો છે પણ નકલી બંડલ છે મફુજી.
એટલે આ નકલી બંડલ છે વાત સાચી છે, પણ ધાબળા ને નકલી બંડલ ને શું લેવા દેવા?
અરે લેવા દેવા છે, કેમ નહીં કેજો.
ઓમાં શું લેવા દેવા છે?
આ બંડલ ચોકડ હતું ખબર છે?
શું હતું?
ધાબળા વચ્ચે ગોઠવેલું હતું મફુજી.
ધાબળા વચ્ચે ગોઠવેલું હતું એ?
ઓવે, અને બંડલ હવે મારી નજર પડી એટલે મને શું થયું ખબર છે? હેડો કશો હોતો નહીં, 1400 રૂપિયા હું ધાબળા ના આલું છું, પણ હવે 1000 રૂપિયા મારા પાસે આવી શકે.
ઓ તારી, આ બંડલ ભાળી તમે તો લાલચમાં આવી ગયા છો. આમાં ધાબળા વાળાને શું વાંક છે લે? હે,
ઓક્સી ચમોક નહીં બની જશે મારા ઓરછા.
તો અલ્યા ભાળવા નહીં તમારે ફૂટી ગઈ છે. આ ગોડાસી વેપારી હીરા છે, મોય બંડલ ગોઠવી.
અરે મફુજી, અમાર મને ભૂલથી પડી ગયું હશે, ગોઠવવાનું કેને કીધું છે?
આ બધા ભૂલથી પડી ગયા છે. આ તતણ બંડલ ભૂલથી પડી ગયા છે. અલ્યા તમારા ગુંજામથી કોઈ દાડો પાયલી નહીં પડતી. એ તો ડાઈમાના દીકરા છે, વેપાર કરવા નીકળ્યા છે, ધંધો કરવા નીકળ્યા છે.
પણ આવો.
ખરેખર મફુજી, જીવનમાં ઘણા વેપારીઓ જોયા છે, પણ વાયન તે ન્યા ચાહો.
ના, એ તો માગે અને મળે. મૂર્ખો મારા જોડે આયા તા હોય કણ, પણ હું એમ કંટાળીને હોયથી કાઢ્યા છે. કીધું મારા નહીં લેવા, હું ના છેતરાવું.
તમે બંડલ નતું જોયું?
હા,
હું છેતરાવું જ નહીં ને. અને આવી રીતના બધા ફેરી હરખા નહીં હોતા, બધા ઈમાનદાર નહીં હોતા. ધોળા દાડે તારા વતારી તો એવાય હોય છે મોય.
વાત સાચી છે.
હવે શું કરશો?
જહાન પકડશે ચમ મેલવા તો નહીં વન.
એટલા પીણે ગોદરે વાઈટ જોઈને તમારી બેઠા છે કે અરે ત્રણ જણા વાયકણ આવે ને મને પકડી લી.
તો હું
મૂર્ખો હીરા છેતરીને જતા રહે, છેતરપેટી વાળા છે, ના આવે હાથમાં.
શું કરવાનું હવે?
આ બંડલ ગોઠિયા હોય, હીરા ગોદરે બેઠા હોય, ગોમાં ફરતા હોય. લે,
અરે પણ શું કરવાનું હવે અમારે?
શું કરવું નહીં, હજુ તમારા પાસે એક રસ્તો છે.
શું?
આ જે તમે ધાબળા લીધા ને હીરા, તમે ઘેર જઈને ઓઢીને હુઈ દો એટલે એ વાતની તમારે ઠેઠ સુધી ખમાન મજા થઈ જાય મૂર્ખો.
હા, મારું SB HINDUSTANI, હા.